ભારતમાં વટવૃક્ષનો પૌરાણિક અને ધાર્મિક ઇતિહાસ ઘણો જૂનો છે. આ વૃક્ષ જીવન આપવાનું અને સુખ અને સમૃદ્ધિને પ્રોત્સાહન આપવાનું પ્રતીક માનવામાં આવે છે. જો તમે ક્યારેય જોયું હોય તો લોકો ઘણીવાર તેમના ઘરની આસપાસ પણ વડ લગાવતા હોય છે. એક વડનું વૃક્ષ એ જે હજારો વર્ષો સુધી જીવંત રહે છે. યુપીના બુલંદશહેરમાં આવું જ એક વડનું ઝાડ જોવા મળ્યું છે, જેની ઉંમર લગભગ પાંચસો વર્ષ હોવાનું કહેવાય છે. વૈજ્ઞાનિકોની એક ટીમે આ અંગે સંશોધન કરતી વખતે દાવો કર્યો હતો કે આખી દુનિયામાં સૌથી જૂનું વડનું વૃક્ષ હજી અસ્તિત્વમાં નથી. એક રિપોર્ટ અનુસાર Botanical Survey of India, Prayagraj Centre, Babeș Bolyai University, Romania અને દક્ષિણ આફ્રિકાના જોહાનિસબર્ગમાં એક પ્રયોગશાળાના વૈજ્ઞાનિકોની ટીમે મળીને આ વૃક્ષની શોધ કરી. બુલંદશહેરના નરોરા જિલ્લામાં આવેલું આ વૃક્ષ ગંગા રણસરમાં ફ્લોરિસ્ટિક સર્વે દરમિયાન મળી આવ્યું હતું. તમને જણાવી દઈએ કે આ વૃક્ષ તેના કદના કારણે વિશ્વના વિશાળ વડના વૃક્ષોમાં દસમું સ્થાન ધરાવે છે. આ વડનું વૃક્ષ ચાર હજાર ઓગણસિત્તેર ચોરસ મીટરમાં ફેલાયેલું છે. તો અહીંના લોકોને પૂછવામાં આવ્યું તો તેઓએ આ વટવૃક્ષ પાંચ હજાર વર્ષ જૂનું હોવાની વાત કહી છે. સાથે જ અનેક માન્યતાઓ પણ જોડાયેલી હોવાની વાત જાણવા મળી.
एक कोलासुर दाना था, उसको बलराम जी ने अलीगढ़ से आगे मारा था। मार के गंगा जी नहाई यहाँ और गंगा नहा के बलराम जी की स्थापना करी दाऊ जी ने और ये बड़ का पेड़ लगाया उन्होंने अपने हाथों से और बड़ का पेड़ लगा के और गंगा नहा के वो चले गए। ये दाऊ जी के हाथ का पेड़ है द्वापुर का।
यहाँ लोगों का मानना है कि यहाँ पर अंजनी माता या हनुमान जी ने उपासना।
हाँ, अंजना मैया ने यहाँ तपस्या की है। एक प्राचीन मंदिर टीले वाली मैया है, वहाँ एक शेर और बाबा दोनों ही दर्शन करने आते थे रात के बारह बजे।
રેડિયો કાર્બન ડેટિંગની પ્રક્રિયા અનુસાર આ વૃક્ષ ચારસો પચાસથી પાંચસો વર્ષ જૂનું છે. ટીમે જણાવ્યું કે આ વૃક્ષ બુલંદશહેરમાં નરોરા પાવર પ્લાન્ટથી આઠ કિલોમીટરના અંતરે આવેલું છે. તમને જણાવી દઈએ કે વટવૃક્ષને કલ્પવૃક્ષ પણ કહેવામાં આવે છે, જેનો અર્થ થાય છે કે તે ઈચ્છાઓ પૂર્ણ કરનાર વૃક્ષ. ખાસ વાત તો એ છે કે અત્યાર સુધી વૃક્ષે અનેક આફતો અને અનેક બીમારીઓનો પણ સામનો કર્યો છે, પરંતુ આજે પણ તે સારી સ્થિતિમાં છે. આ વૃક્ષની જાળવણી માટે અનેક પગલાં લેવામાં આવી રહ્યા છે.